પવિત્ર શ્રાવણ માસની સૌ હરિભક્તોને પહેલા તો હર હર મહાદેવ અને જય રામનાથ, જય બોલબાલા મહાદેવ. આપણે દર સોમવારે આપણે અહીંયા અલગ અલગ પ્રકારના શણગાર કરીએ છીએ. લેસના શણગાર હોય, રુદ્રાક્ષની માળાના શણગાર હોય, શ્રીફળના શણગાર હોય, મીણના શણગાર હોય, વર્ષોથી કરતા આવ્યા છીએ. 32 વર્ષથી બોલબાલા ટ્રસ્ટ કાર્યરત છે. એવી જ રીતના સેવાકીય પ્રવૃત્તિમાં જેમ કાર્યરત છે, એવી જ રીતના મહાદેવની સેવા હોય કે કોઈ પણ અન્ય પ્રસંગ હોય, હિન્દુ ધર્મના પ્રસંગ હોય કે અન્ય કોઈ પણ ધર્મના પ્રસંગ હોય, એમાં બોલબાલા ટ્રસ્ટ હરહંમેશ માટે એક સેવા તરીકે અને એક પ્રેરણા તરીકે સમાજમાં એ રીતનું કામ કરે છે. આવતા સોમવારે આપણે, આ સોમવારે આપણે આજે તમે જોઈ શકો છો કોડીના અને એવી રીતના શણગાર કરેલા છે. આવતા સોમવારે આપણે ફૂલના શણગાર છે, પછી મહાકાલ સ્વરૂપ શણગાર છે. અલગ અલગ જે રીતની દાદા પ્રેરણા કરે એ રીતની આપણે ઘટાટોપ શણગાર હોય છે, પિત્તળના શણગાર હોય છે, અમાસ હોય છે છેલ્લો સોમવાર, તો આપણે બરફના શણગાર છેલ્લા કેટલા વર્ષોથી આપણે કરીએ છીએ. અને જે રીતની મહાદેવની પ્રેરણા, ગુરુ જે રીતની પ્રેરણા કરે એ રીતના આપણે કાર્ય કરતા રહીએ અને દાદાના સાનિધ્યમાં રહીએ.